સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસમાં સતત ઘટાડો થવા પામ્યો છે, જ્યારે તેની સામે સાજા થનાર દર્દીઓની સંખ્યામાં પણ સતત વધારો થતાં રિકવરી રેટ પણ અત્યાર સુધીમાં સૌથી ટોચ પર પહોંચી જવા પામ્યો છે. શહેર જિલ્લામાં રિકવરી રેટ હાલ 94.48% વધારે નોંધાયો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 5 અને જિલ્લામાં 2 મળી કોરોનાના માત્ર 7 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,385 થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક 2,113 યથાવત છે. સુરત શહેરમાંથી 9 અને જિલ્લામાંથી 1 મળી કુલ 10 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,195 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 77 છે, જેમાં સુરત સિટીમાં 1,11,309 કોરોના પોઝિટિવ કેસમાં 1,629ના મોત થવા પામે છે, જે સુરત જિલ્લામાં કુલ 32,076 કોરોના પોઝિટિવ કેસમાં 484ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,09,621 અને સુરત જિલ્લામાં 31,574 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝર કુરેશી, G 24 News.